આરોગ્યમ સર્વદા કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આજરોજ ભરૂચ સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિરુદ્ધ સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગ, હૃદયરોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગના નિષ્ણાત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણોના નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી પણ વધારે દર્દીઓ કેમ્પનો લાભ મળ્યો હતો. જે અંતર્ગત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીએમજય યોજના હેઠળ હૃદય રોગને લગતી સેવા, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, વાલ્વનું ઓપરેશન, બાયપાસ સર્જરી જેવા ઓપરેશન અત્યાધુનિક ટેકનોલોજી મશીન સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર દ્વારા સારવાર મળશે.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો. જેમાં orthopaedic, cardia cardiologist, physician, E N T અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી. જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.